નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે દસ સપ્ટેમ્બર બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આજના દિવસભરના જેટલા મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું, જેનાથી આગામી ક્લાસ થ્રી તેમજ જીપીએસસીની કોઈપણ પરીક્ષામાં કરંટ અફેરને લગતા પ્રશ્નો પૂછાય તો એના જવાબ તમને સો ટકા આવડી શકે. તો મિત્રો, આ માટે આપણા લેક્ચર જે છે એને તમે રેગ્યુલર જોવાનું રાખો તેમજ શરૂથી લઈ અને અંત સુધી ખાસ જુઓ. તો તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરેલા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમે લેક્ચર અંગેના જે તમારા પ્રતિભાવો છે એને કમેન્ટ બોક્સની અંદર જણાવો, તો જેનાથી અમારા મોટિવેશનમાં વધારો થશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં પરીક્ષાલક્ષી ચર્ચા કરતા રહીશું. તો મિત્રો, તેમજ તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરને. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે ગુજરાતી સાહિત્યમાં આખ્યાનના પિતા કોને માનવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ભાલણ. તો ભાલણ જે છે એમને ગુજરાતી સાહિત્યમાં આખ્યાનના પિતા માનવામાં આવ્યું છે. ઘણા વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આપે છે. તો આવી જ રીતે લેક્ચરના અંતમાં જે પ્રશ્ન પૂછવામાં આવે છે એના જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાના છે, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે. તેમજ આ પ્રકારના પ્રશ્નો એક્ઝામમાં પૂછાય તો એનો જવાબ પણ તમને સરળતાથી આવડી શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં જ ભારતનું પહેલું જૈવ ઈંટ આધારિત ભવનનું ઉદ્ઘાટન કઈ આઈઆઈટી સંસ્થાએ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે આઈઆઈટી હૈદરાબાદ. હૈદરાબાદ જે છે એને ભારતની પ્રથમ બાયો ઈંટ આધારિત ઇમારતનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ ઇમારતનું બાંધકામ મેટલ ફ્રેમ દ્વારા સપોર્ટેડ બાયો ઈંટોથી બનેલું છે. આ બિલ્ડિંગમાં ગરમી ઘટાડવા માટે પીવીસી શીટ ઉપર છત બાયો ઈંટોથી બનેલી છે. આઈઆઈટી હૈદરાબાદ છે એને જૈવ ઈંટોથી ઇમારતનું ઉદ્ઘાટન કરેલું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો પાંચ સપ્ટેમ્બર બે હજાર એકવીસ ટોક્યો પેરા ઓલિમ્પિક સમાપન સમારોહમાં ભારતીય દળના ધ્વજવાહક કોણ હતા? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે અવની લખેરા. તો અવની લખેરા જે છે તેમને પાંચ સપ્ટેમ્બર બે હજાર એકવીસ ટોક્યો પેરા ઓલિમ્પિક્સ સમાપન સમારોહમાં ભારતીય દળના ધ્વજવાહક બન્યા છે. તેમજ વાત કરીએ તો ઓગણીસ વર્ષની અવની લખેરાએ સમાપન સમારોહમાં તિરંગો પકડવાનો લાભ મળ્યો છે અને આ સમારોહમાં ભારતમાંથી અગિયાર સભ્યોએ ભાગ લીધો હતો. આ પહેલાં શોર્ટ પુટ ખેલાડી ટેકચંદ જે છે એને ઉદ્ઘાટન સમારોહમાં ધ્વજવાહક બનાવવામાં આવ્યા હતા. મિત્રો, અવની લખેરા છે તેઓ જયપુર, રાજસ્થાનના છે. તેમણે ટોક્યો ઓલિમ્પિકમાં એક સ્વર્ણ પદક જીત્યો છે કે જે ભારતનો ટોક્યો ઓલિમ્પિકમાં પહેલો સ્વર્ણ પદક હતો અને તેમણે એક કાંસ્ય પદક પણ જીતેલું છે. તેમજ વાત કરીએ તો ચોવીસ ઓગસ્ટથી પાંચ સપ્ટેમ્બર સુધી ચાલનારી પેરા ઓલિમ્પિક ગેમ્સ દરમિયાન એકસઠ દેશોના ચાર હજાર પાંચસો ખેલાડીઓએ બાવીસ રમતોમાં અને પાંચસો ચાલીસ ઇવેન્ટોમાં ભાગ લીધો છે. જ્યારે ભારતે અહીં ઐતિહાસિક પ્રદર્શન કરતા પ્રથમ વખત મેડલોની સંખ્યામાં બેવડા આંકડાને સ્પર્શ કરેલો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં દિલ્હીમાં બીજા સ્મોક ટાવરની શરૂઆત કરી, તેનું નિર્માણ કઈ કંપનીએ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ટાટા કંપની. તો વાત કરીએ એના વિશે તો ટાટા પ્રોજેક્ટ્સ લિમિટેડ આઈઆઈટી બોમ્બે સાથે ટેકનિકલ સહયોગથી બંને સ્મોક ટાવર બનાવે છે અને બાવીસ કરોડના ખર્ચે બનેલા સ્મોક ટાવર તેની આસપાસના એક કિલોમીટરના ત્રિજ્યામાં પ્રદૂષિત પીએમ ટુ પોઈન્ટ ફાઇવને સિત્તેર ટકા ઘટાડી શકે છે. એટલે કે ટાટા જે છે એને આઈઆઈટી બોમ્બે સાથે ટેકનિકલ સહયોગથી આ બંને ટાવરો જે છે બાવીસ કરોડના ખર્ચે બનાવેલા છે અને જે ટાવરો એની આસપાસના એક કિલોમીટર જેટલી ત્રિજ્યામાં પ્રદૂષિત પીએમ ટુ પોઈન્ટ ફાઇવને સિત્તેર ટકા ઘટાડી શકે છે. મિત્રો, વર્તમાનમાં દિલ્હીના મુખ્યમંત્રી કોણ છે? તો એ છે અરવિંદ કેજરીવાલ. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે તો આઠ સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ મનાવવામાં આવ્યો છે. તો વાત કરીએ એના વિશે તો સાક્ષરતાના મહત્વને ધ્યાનમાં રાખીને યુનેસ્કોએ ઓગણીસો સાસઠમાં નક્કી કર્યું હતું કે આઠ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ તરીકે ઉજવવામાં આવશે અને ત્યારથી આ દિવસ સુધી દર વર્ષે આઠ સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ મનાવવામાં આવે છે. તેમજ વાત કરીએ તો આ આ વર્ષે યુનેસ્કો જે છે એને માનવ કેન્દ્રિત પુનઃપ્રાપ્તિ માટે સાક્ષરતા, ડિજિટલ વિભાજનને સાંકળવું આ થીમ સાથે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ બે હજાર એકવીસની ઉજવણી કરી છે. તેમજ આ થીમ જે છે એ લોકોમાં શક્ય તેટલું ડિજિટલ સાક્ષરતા વધારવા પર ભાર મૂકે છે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા પીએસઆઈની બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચ જે છે એમ સોળ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી શરૂ થશે, જેનો સમય છથી આઠનો રહેશે. તેમજ મિત્રો, આ બેચમાં તમને ગાંધીનગરની શ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા શિક્ષણ તથા માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. તેમજ દરેક વિદ્યાર્થી પર સ્પેશિયલ ફોકસ રાખવામાં આવશે. તેમજ અદ્યતન મટીરિયલ્સ તથા પુસ્તકો, આ સિવાય દૈનિક ટેસ્ટ તથા મૂલ્યાંકન અને અદ્યતન સુવિધાસભર સ્માર્ટ ક્લાસ તથા ફ્રી લાઇબ્રેરીની સુવિધા ઉપલબ્ધ રહેશે. તો મિત્રો, આ બેચના એડમિશન તેમજ બેચ વિશેની વધુ માહિતી માટે તમે આપણા help number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ પીએસઆઈ બેચ વિશે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં ટોક્યો પેરાઓલિમ્પિકમાં પદક જીતવાવાળા પહેલા આઈએએસ અધિકારી કોણ બન્યા છે?
તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે સુહાસ યતિરાજ. તો સુહાસ યતિરાજ છે તેઓ એક આઈએએસ છે અને ટોક્યો પેરાઓલિમ્પિકમાં પદક જીતવાવાળા તેઓ પહેલા આઈએએસ અધિકારી બન્યા. તો વાત કરીએ તો ભારતીય બેડમિન્ટન ખેલાડી અને ઉત્તર પ્રદેશના ગૌતમ બુદ્ધ નગર જિલ્લાના મેજિસ્ટ્રેટ સુહાસ એલ યતિરાજ જે છે એમને ટોક્યો પેરાઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીત્યો છે અને તેમણે તેમની વહીવટી સેવા દરમિયાન પણ બેડમિન્ટન રમવાનો તેમનો બાળપણનો જુસ્સો ચાલુ રાખ્યો હતો. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતની પહેલી તરતી મિસાઇલ પરીક્ષણ રેન્જનું નામ શું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે આઈએનએસ અન્વેષ. તો ભારતની પ્રથમ floating missile test range I N S અન્વેષની દરિયાઈ અજમાયશ આ મહિને શરૂ થવાની છે અને આગામી બે મહિનામાં જહાજ કાર્યરત થવાની ધારણા છે. તેમજ વાત કરીએ તો કોચિન શિપયાર્ડ દ્વારા બનાવવામાં આવેલ અને Defence Research and Development Organisation એટલે કે ડીઆરડીઓ દ્વારા તૈયાર કરાયેલ અંદાજે નવ હજાર ટનનું વાહન વસ્તી કે દરિયાઈ ટ્રાફિકને પણ ખતરા વિના હિન્દ મહાસાગરમાં પંદરસો કિલોમીટર સુધી મિસાઇલના પરીક્ષણ માટે ઉપયોગમાં લેવાશે. મિત્રો, આ પ્રશ્ન ડીઆરડીઓનો છે અને એ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે ભારતની પ્રથમ તરતી મિસાઇલનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો આ પ્રશ્ન તમારા માટે ખૂબ જ અગત્યનો બને છે. ડિટેલ તમે નોટ ડાઉન કરી શકો છો. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ બે વર્ષથી ઉપરના બાળકોને રસીકરણ કરવાવાળો વિશ્વનો સૌથી પ્રથમ દેશ કયો બન્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ક્યુબા. તો ક્યુબા જે છે એને બે બે વર્ષથી ઉપરના બાળકોને રસીકરણવાળો વિશ્વનો સૌથી પ્રથમ દેશ બન્યો છે. તો વાત કરીએ એના વિશે તો કોરોના સંકટ વચ્ચે રસીકરણની બાબતમાં ક્યુબાએ નવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જેને બે વર્ષના બાળકોને પણ કોરોનાની રસી આપવાનું શરૂ કર્યું છે. તેમજ વાત કરીએ તો બે વર્ષના બાળકોને બે વર્ષથી ઉપરના બાળકોને રસી આપવાવાળો ક્યુબા વિશ્વનો પહેલો દેશ બની ગયો છે. ક્યુબામાં બે કોરોનાની રસીઓ આપવામાં આવી રહી છે, જે ક્યુબામાં જ તૈયાર કરવામાં આવી છે અને હાલમાં તે વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે કે WHO દ્વારા માન્ય નથી. ક્યુબામાં જે બે રસી આપવામાં આવી રહી છે એને WHO દ્વારા માન્યતા આપવામાં આવી નથી. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ રાજ્ય સરકારે રામાસ્વામી પેરિયારની જન્મજયંતિને સામાજિક ન્યાય દિવસના રૂપમાં મનાવવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે તમિલનાડુ. તો તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને વિધાનસભામાં જાહેરાત કરી હતી કે સમાજ સુધારક અને દ્રવિડ કઠગામના સ્થાપક ઈવી રામાસ્વામી પેરિયાર જે છે એમનો જન્મદિવસ સામાજિક ન્યાય દિવસ તરીકે ઉજવવામાં આવશે. તેમજ સામાજિક અનિષ્ટ સામે અથાગ અભિયાન ચલાવનાર સમાજ સુધારકનો જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરે આવે છે. તો મિત્રો, અહીંયા વાત છે તમિલનાડુની.
તો તમિલનાડુના સ્ટેટિક જીકે વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો તમિલનાડુનું રાજ્ય પ્રાણી કાળું હરણ છે. રાજ્ય પક્ષી પન્ના કબૂતર, રાજ્ય વૃક્ષ પાલમેરા ખજૂર છે, રાજ્ય ફૂલ લીલી, રાજ્ય રમત કબડ્ડી છે. જ્યારે પ્રસિદ્ધ બંધમાં ગ્રેન્ડ અનિકટ, મેટુર બંધ, ભવાની સાગર બંધ જે ભવાની નદી પર આવ્યું છે. તેમજ પ્રસિદ્ધ જનજાતિઓમાં બડગા, ટોડકોટા, કોટા અને ડોટા. ત્યારબાદ જોઈએ તો તમિલનાડુની રાજધાની ચેન્નઈ છે. રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત, મુખ્યમંત્રી છે મુથુવેલ કરુણાનિધિ સ્ટાલિન, મુખ્ય ન્યાયાધીશ છે સંજીવ બેનર્જી. તેમજ વાત કરીએ તમિલનાડુની અન્ય ત્રણ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે કેરળ, બીજું કર્ણાટક અને ત્રીજું છે આંધ્રપ્રદેશ. ત્યારબાદ જોઈએ તમિલનાડુની લોકસભાની જે સીટો ઓગણચાલીસ છે, રાજ્યસભાની અઢાર અને વિધાનસભાની બસો ચોત્રીસ સીટ છે. તેમજ તામિલનાડુના રાષ્ટ્રીય અભયારણ્યમાં વેદાંતકલ રાષ્ટ્રીય અભયારણ્ય, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન અને મુદુમલાઈ અભયારણ્ય. તો આ હતું તમિલનાડુનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાલિબાને કોને અફઘાનિસ્તાનમાં પોતાના પ્રધાનમંત્રી નિયુક્ત કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે મુલ્લા હસન અખુદ. તાલિબાન જે છે એને મુલ્લા હસન અખુદ જે છે એમને અફઘાનિસ્તાનમાં પોતાના પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત કર્યા છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં જ ઇન્ટરનેશનલ રોડ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ હોય છે સતીશ પારેખ. સતીશ પારેખ જે છે તેઓ ઇન્ટરનેશનલ રોડ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ કંપનીએ ડમ્પરમાં ડીઝલને એલએનજીથી બદલવા માટે પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે કોલ ઇન્ડિયા. તો કોલ ઇન્ડિયા જે છે એને ડમ્પરમાં ડીઝલને એલએનજીથી બદલવા માટેનો એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરેલો છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ ઈ કોમર્સ કંપનીએ કિસાન સ્ટોર લોન્ચ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે એમેઝોન. તો એમેઝોન જે છે એને કિસાન સ્ટોર લોન્ચ કર્યો છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં ટેસ્ટમાં સૌથી ઝડપી સો વિકેટ લેવાવાળા ભારતીય બોલર કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે જસપ્રીત બુમરાહ. તો જસપ્રીત બુમરાહ જે છે તેઓ ટેસ્ટમાં સૌથી ઝડપી સો વિકેટ લેવાવાળા ભારતીય બોલર બને. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો આપણો પ્રશ્ન છે કે ઢાઢર અને નર્મદા નદી વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, આનો જવાબ આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી તમારા જીકેમાં તો વધારો થશે જ, પરંતુ આગામી એક્ઝામની અંદર આ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સરળતાથી આવડી શકશે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના જેટલા મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં તેમજ સ્ટેટિક જીકે અને પરીક્ષાલક્ષી જે જે મહત્ત્વના ડેટા હતા એની સાથે ચર્ચા કરી છે, તો જેનાથી આગામી પરીક્ષાઓમાં કરંટ અફેરના પ્રશ્નો પૂછાય તો એના જવાબ તમને સરળતાથી આવડવા જોઈએ. તો મિત્રો, આ માટે આપણા કરંટ અફેરના લેક્ચરને તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખો. તેમજ તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને તેને વધુમાં વધુ શેર કરો, જેનાથી દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચશે. તેમજ મિત્રો, તમારા કિંમતી પ્રતિભાવ તમે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવશો, જેનાથી અમને મોટિવેશન મળશે. અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીશું. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તેમજ મિત્રો, તમે World Inbox વિવિધ સોશિયલ મીડિયા પર ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને કોર્સને પરચેસ કરવા તેમજ કોર્સને લગતી કોઈપણ પ્રકારની માહિતી માટે તમે આપણા help number eight two three eight two three eight seven eight seven પર મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.